અંકલેશ્વર નેશનલ હાઈવે પર તાપી હોટલ પાસે અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા માર્ગ ઉપર પટકાયેલ મહિલા ઉપરથી ટ્રકનું ટાયર ફરી વળતા તેનું ગંભીર ઈજાને પગલે કરુણ મોત નીપજ્યું હતું.
અંકલેશ્વર હાઈવે ઉપર અકસ્માતની ઘટનાઓ દિન પ્રતિદિન સામે આવી રહી છે, ત્યારે આજરોજ સવારે બાઇક ઉપર મહિલા સહિત બે લોકો પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર નેશનલ હાઈવે પર તાપી હોટલ પાસે પૂરપાટ ઝડપે ધસી આવેલા અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બાઇક સવારો માર્ગ ઉપર પટકાયા હતા. તે વેળા પાછળ ધસી આવેલ ટ્રકનું ટાયર મહિલાના શરીર ઉપરથી ફરી વળતા તેનું ગંભીર ઈજાને પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે આ અકસ્માતમાં જ્યારે આ અકસ્માતમાં અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે લોકટોળા ઉમટી પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માત અંગેની જાણ થતાં પોલીસ કાફલો સ્ટાફ પર જ્યારે આ અકસ્માતમાં અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે લોકટોળા ઉમટી પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માત અંગેની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે.